સુરતથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે સુરતમાં વધુ એક આપઘાતની ઘટના બની છે સુરત શહેરના અલથાણામાં વોર્ડ નંબર ત્રીસના ભાજપ મહિલા મોરચાના પ્રમુખે આપઘાત કર્યાના સમાચાર સામે આવ્યા છે ચોત્રીસ વર્ષીય ભાજપ મહિલા નેતા દીપિકાબેન નરેશભાઈ પટેલે પોતાના જ ઘરમાં ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે ભાજપના નેતાના આપઘાતના સમાચાર મળતા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો પોલીસ દ્વારા આપઘાત કરનાર દીપિકાબેનનો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે જ્યારે મૃતકના પરિવારજનો દ્વારા હત્યાની આશંકા વ્યક્ત કરતા ફોરેન્સિક પોસ્ટમોર્ટમની માંગ કરવામાં આવી છે મહિલાએ કયા કારણે આપઘાત કર્યો તે હજુ સામે આવ્યું નથી આ વચ્ચે મૃતકના એક સંબંધીએ જણાવ્યું કે દીપિકાબેન ઘણા સમયથી ભાજપમાં કાર્ય કરતા હતા અને સમાજ સેવા પણ કરતા હતા તેમણે કહ્યું કે તેમની હત્યાની આશંકા છે તેમણે કહ્યું કે દીપિકાબેનના પરિવારજનો અને બાળકો ઘરે હતા તેમણે કહ્યું કે મૃતક મહિલાના પતિ ખેતરે હતા જ્યારે તેમના રૂમમાં સચિન વિસ્તારના કોર્પોરેટર ચિરાગભાઈ અને કોઈ આકાશભાઈ કરીને હતા આ મહિલાએ અપઘાત કર્યો છે કે કોઈએ તેમની હત્યા કરી છે તે અંગે સુરત પોલીસે તપાસ હાથ ધરી છે મહિલાના પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ વધુ વિગતો સામે આવી શકે તેમ છે ઓનરમાં અમે આશંકા છે કે આ આત્મહત્યાની હત્યા છે બસ એ વિષય પર અમારો એક જ કેન્દ્રિત છે કે એને ન્યાય મળવો જોઈએ

હવે પોલીસ પાસે શું માનું છે પોલીસ પાસે એમ કે ન્યાય મળવું જોઈએ સાચું હોય તો અમારે કેવું છે પરિવારમાં કેટલા લોકો છે પરિવારમાં એમના કરીબન સાત આઠ મેમ્બર છે લોકો તમે કોણ તમે પર ફેમિલી મેમ્બર થઈ એમ આપણે અલથાન પુલ સ્ટેશન વિસ્તારમાં ગામમાં આ દીપિકા કેરીને મેન ભાજપના કાર્યકર્તા છે અને પ્રાઇમાપેસી આવકા જેવો છે અને અહીંયા બોર્ડી સિવિલ હોસ્પિટલમાં છે હવે અને પીએમ ચાલુ છે અને પરિવાર સુસાથે વાત કરી છે પરિવારને મેં ન્યાયતંત્રગુરુ પુલિસંતર પર પૂરો પરવશ છે અને આગળની આગળની કાર્યવાહી ચાલુ છે અજબ સુસા સુહાઈડ અટેમ્પટ બેન ન કેાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાા तो अभी हम पी करवा रहे हैं उसके बाद में जितने भी तथ्य हैं सारी चीजों की जाँच की जाएगी साथ में हम काम के सीसीटीवी भी चेक करवा रहे हैं तो, तो निष्पक्ष रूप से इसकी परिवार का बहन के पति से मैंने बात की है तो उनका किसी तरह का आक्षेप नहीं है उनका एक ही है कि इस मामले में एकदम निष्पक्ष जांच होनी चाहिए जिसका उनको भरोसा दिलाया हम लोगों ने की कैसा भी मैटर होगा एकदम ईमानदारी से निष्पक्ष रूप से जाँच